ખેડૂતોની જીત થઈ છે. સાયલા અને સુરેન્દ્રનગર જિલ્લામાં જે ડુપ્લિકેટ ખાતર જે કંપની અને એજન્ટોએ જેને આ ખેડૂતને છેતરવાનું કામ કર્યું છે, આજે ખેડૂતો સાથે રાખી અને અમારી ટીમ દ્વારા આજે અહીંયા સાયલા પોલીસ સ્ટેશન ખાતે આ કંપની અને એજન્ટના વિરુદ્ધમાં આજે અહીંયા એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને અહીંથી હૈયાધારણા એવા મળવામાં આવી આપવામાં આવી છે કે ખેડૂતને આમાં પૂરેપૂરો ન્યાય આપવામાં આવશે અને તટસ્થ તપાસ થશે એવી અહીંથી હૈયાધારણા આપવામાં આવી છે. અને અમારી લાગણી અને માંગણી એવી જ છે કે કોઈ પણ દોષિત હોય એને છોડવામાં ન આવે અને જગતના તાત એવા ખેડૂતને તાત્કાલિક અસરથી ન્યાય મળે એવી જ અમારી લાગણી અને માંગણી.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.